ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં વિસ્ફોટ થતા મૃત્યુ આંક એકવીસ પર પહોંચ્યો. Banaskantha જિલ્લાના ડીસામાં ગઈકાલે દીપક ટ્રેડર્સ નામના ફટાકડાના ગોડાઉનમાં થયેલ જીવલેણ વિસ્ફોટકમાં મૃત્યુઆંક એકવીસ પર પહોંચ્યો છે. મૃતકોમાં મોટાભાગના મધ્યપ્રદેશના હોવાનું સામે આવ્યું છે. ડીસામાં ઢુવા રોડ ઉપર આવેલ એક ફટાકડાના ગોડાઉનમાં બ્લાસ્ટ થતા અઢાર શ્રમિકોના મોત બાદ વધુ ત્રણ શ્રમિકોના મૃતદેહ મળતા મૃત્યુઆંક એકવીસ પર પહોંચ્યો છે. વધુમાં મૃતકોના પરિવારજનોએ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરીને જણાવ્યું હતું કે કોઈ પ્રશાસન અમારા પરિવારજનોને હાથ ન અડાડે, અમે ગુજરાત આવીએ છીએ. જ્યારે ગેરકાયદેસર ગોડાઉન ચલાવતા પિતા પુત્રને એલસીબી દ્વારા સાબરકાંઠામાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. વધુમાં Banaskantha સાંસદ ગેનીબેન ઠાકોરે આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું હતું અને જણાવ્યું હતું કે વારંવાર આવી દુર્ઘટનાઓ બને છે, તેની પાછળનું કારણ લાપરવાહી છે. અગાઉ પણ ગુજરાતમાં સુરત, રાજકોટ અને મોરબીમાં ઝૂલતા પુલ જેવી ઘટનાઓ બની ચૂકી છે, પરંતુ માત્ર તપાસ કરવા પૂરતી જ તપાસ થાય છે. તે માટે આ ઘટના પાછળ જે કોઈ ગુનેગાર હોય તેની તપાસ થાય અને તેમને યોગ્ય સજા મળે. અહેવાલ Somabhai Jerawal, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
ગુજરાતમાં Banaskantha જિલ્લાના ડીસા મુકામે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા અઢારથી વધારે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ તમામના આત્માને શાંતિ મળે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. એમના પરિવારજનો પર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે અને દુઃખની ઘડીમાં એક લોકસભાના સાંસદ તરીકે પરિવારની સાથે છું. વારંવાર દુર્ઘટનાઓ બને એની પાછળ લાપરવાહી અને વહીવટીતંત્રની મિલીભગતના કારણે નિર્દોષ લોકોના વારંવાર જીવ જીવ ગુમાવવા પડે છે. ગુજરાતની અંદર અનેક ઘટનાઓ બની છે, ત્યારે આજની ઘટના એ કમકમાટી ભરાવી આ ઘટના છે. મારી કલેક્ટર સાથે પણ વાત થઈ છે. એમાં અત્યારે મળતી વિગત પ્રમાણે અઢાર જેટલા લોકોના મૃત્યુ વહીવટીતંત્રએ જાહેર કર્યા છે. ત્યારે આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું કે જ્યારે કોઈ પણ ઘટના બને ત્યારે માત્ર એનો તપાસ કરવા પૂરતી તપાસ થાય છે. આની અગાઉ ગુજરાતની અંદર સુરતની ઘટના તક્ષશિલામાં બાવીસ જેટલા વિદ્યાર્થીઓએ અગ્નિકાંડમાં પોતાના જીવ ગુમાવ્યા હતા. રાજકોટ અગ્નિકાંડની અંદર સત્યાવીસથી પણ વધારે લોકોએ જીવ ગુમાવ્યા હતા.
એના પછી એકસો ને એકતાલીસથી વધારે લોકોએ મોરબી જે પુલ પડવાથી, બ્રિજ તૂટવાથી જે મૃત્યુ થયા. આમ મારો કહેવાનો અર્થ એટલો જ છે કે બ્રિજ તૂટે, અગ્નિકાંડ થાય, કોઈ પણ દુર્ઘટના બને તો આ પાછળના વહીવટીતંત્ર જે તે વખતે એની એનઓસી આપવી પડે અને એનઓસી આપીને જે મંજૂરી આપે છે એ ક્યાંક ને ક્યાંક એને ઝીણવટપૂર્વક એની તપાસ કરવામાં નથી આવતી, અથવા તો અધિકારીઓની મિલીભગતના કારણે જે એનઓસી આપી દેવામાં આવે છે અને પછી આવી દુર્ઘટનાઓ બને છે. એટલે આજે મીડિયાના માધ્યમથી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું કે જે આ ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. આની પાછળ જે કંઈ ગુનેગારો હોય એની સામે યોગ્ય કાર્યવાહી થાય અને જે લોકોએ પોતે નિર્દોષ જે પરિવારો ઉપર અને નિર્દોષ લોકોએ જ્યારે આજે જીવ ગુમાવ્યો છે ત્યારે એને સરકાર જે મદદ કરવાની થતી હોય એ યથાશક્તિ નહીં પણ વધુમાં વધુ એ પરિવારોને મદદ કરી અને એમના પરિવારોને આર્થિક રીતે મદદ થાય એવી પણ હું સરકાર પાસે અપેક્ષા રાખું છું. એના કરતાં પણ ખાસ કરીને જેના હિસાબે આ દુર્ઘટના બની છે એ દુર્ઘટના જે કાર્યવાહી કરીને એમના જેલના હવાલે ધકેલવામાં આવે, જેથી કરીને આવી દુર્ઘટનાઓ આવનાર ભવિષ્યની અંદર અટકે. એનું કારણ કે જ્યારે ઘટના બને છે એમ મેં અગાઉ કીધું એમ તપાસ માત્ર તપાસ પૂરતી જ થાય છે. કોઈ નાના અધિકારી હોય એમને સસ્પેન્ડ કરવામાં આવે છે, પણ મોટા જે મગરમચ્છો છે અને જે કરોડો રૂપિયા લઈને, લાખો રૂપિયા લઈને એનઓસીઓ આપીને આવા કામો કરવા માટેની મંજૂરી આપતા હોય છે અને એના હિસાબે આવી ઘટનાઓ બને છે. તો હું ફરી પણ જે આ પરિવારોને દુઃખની ઘડીમાં એમની સાથે છું અને જે મૃત્યુ થયું છે એ તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપું છું. અને આ લોકસભાનું સત્ર એકાદ દિવસમાં પૂરું થયા પછી તમામ પરિવારોને ઘરે પણ જવાની હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ફરી વહીવટી તંત્ર જે કાર્યવાહી કરવાની હોય ઝડપથી કાર્યવાહી કરી અને આ લોકોને ન્યાય અપાવે.
अच्छा, लेकिन गुजरात में बहुत बड़ी बड़ी घटनाएं एक के बाद एक होती हैं। हर बार कहा जाता है कि कोई।
हमारे जो वहाँ जो गए गए हैं वहाँ पे जो हमारा परिवार पूरा ख़त्म हो गया है।
हमारे जो शासन परेशान है,
वो जो ये प्रशासन शासन जो है कोई परिवार को हमारा हाथ नहीं लगाया। हम इंदौर आ चुके हैं, हम वहीं पे गुजरात आ रहे हैं और कोई हाथ नहीं लगाए वहाँ पर।
इंदौर आ चुके हैं हम, हम वहाँ से आके कोई हाथ शासन प्रशासन कोई हाथ नहीं लगाए, हम आके हमारे बच्चे बच्चे को हम हाथ लगाएंगे, किसी को हाथ लगाने की जरूरत नहीं है।
हमारा नहीं देख नहीं देंगे हम। क्या हम खुद स्वयं आ रहे हैं, गाड़ी करके आ रहे हैं, इंदौर आ चुके हैं सर।
हम खुद आ रहे हैं, हम गाड़ी करके आ रहे हैं, हमारे बच्चे बच्चे को हमारे को शासन प्रशासन कोई भी हाथ नहीं लगा सकता है।
क्या नहीं लगाए
हम खुद आ रहे हैं वहाँ पे, हम इतनी परेशान कर रहे हैं, हम खुद आके हमारे बच्चे उनको हाथ लगाएंगे हम।
लगाएंगे। ये हमारा कहना है। सरकार से निवेदन है, हाथ जोड़ के प्रशासन से निवेदन है,
ये बस सरकार से निवेदन है, या बिना किए कुछ भी काम नहीं करेगा। हम आ रहे हैं, हमारे बच्चे बच्ची उनको कोई भी हाथ नहीं लगाएगा।
हमारा अलावा कुछ भी नहीं लगाएगा।
हम गाड़ी लेकर के इंदौर आ चुके हैं, इंदौर से थोड़ी बहुत दूर और बचे हैं, हम आ रहे हैं।
दूर आ रहे हैं
बस जब तक हम नहीं आए हमारे बच्चे बच्ची को कोई।
जब तक कुछ हाथ कुछ।